નમસ્કાર મિત્રો, આ ગિરનારના ગુરુ ચેલો આ સંસારને નિહાળવા માટે નીકળ્યા છે અને આજે તો તેમણે આ એક હજારની ઘરોવાળા આ રજવાડામાં પાપી રાજાને સુધારી અને ભગત માણસ બનાવી નાખ્યો છે. અને ત્યારે આ ઘટના જોતા મારી વહાણવટી સિકોતર રાજી થાય છે અને કહે છે કે હે ગુરુ ચેલા, તમ તમારે આ ધર્મની યાત્રા ચાલુ રાખો અને હું વહાણવટી સિકોતર તમારી સાથે છું. અને આમ પછી તો વનવગડો પાર કરતાં કરતાં આ ગુરુ ચેલો એક નાનકડા નેહડામાં પહોંચે છે અને ત્યાં જઈ અને જુએ છે તો નેહડામાંથી અવાજ આવી રહ્યો છે અને નાના મોટા માણસો બૂમો પાડી અને આમ તેમ દોડી રહ્યા છે, તો કોઈક સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. અને ત્યારે આ બધો અવાજ સાંભળી અને ઘોઘાટ જોઈ અને આ ગુરુ ચેલો ઝડપથી એમની દિશા તરફ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો તે પણ આશ્ચર્યમાં પડી જાય છે કે એક પંદર વર્ષની દીકરી ગામના બધા માણસોની પાછળ દોડી દોડી અને બટકા ભરી રહી છે અને નાના નાના બાળકોને પણ ફગાવી નાખે છે અને કોઈનાથી રોકી રોકાતી નથી, કોઈનાથી બાંધી બંધાતી નથી અને જે હાથમાં આવે તે ફોડી નાખે છે. અને ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી ચેલાને કહે છે કે હે મારા શિષ્ય, આપણે શું જોઈ રહ્યા છીએ? ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, આમાં કાંઈ જાજુ નથી, પરંતુ આ દીકરી પાગલ થઈ ગઈ છે અને આ ગામ લોકોએ કે આ બાળકોએ આને ખીજાવી હશે તો તે હવે ગુસ્સામાં આવી ગઈ છે અને આવા નાટક કરી રહી છે. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે નાના શિષ્ય, વાત એમ નથી, પણ વાત કાંઈક અલગ જ છે, માટે ચાલો ત્યાં જઈ અને તપાસ કરીએ. અને આમ કરતાં કરતાં આ ગુરુ ચેલો ઠેઠ આ દીકરીની પાસે જાય છે અને ત્યારે આ સાધુ સંતને ભાળી અને આ દીકરી પોતાના તોફાન મૂકી અને સીધી આ સંતના પગમાં પડે છે અને કહે છે કે હે સાધુ મહારાજ, આવો પધારો, અમારા નેહડામાં તમારું સ્વાગત છે. અને ત્યારે આ ઘટના જોઈ અને આ શિષ્ય તો વિચારમાં પડી ગયો અને ગુરુજીને કહે છે કે હે ગુરુજી, આ દીકરી તો હમણાં થોડી વાર પહેલાં તો એક વિકરાળ સ્વરૂપમાં હતી અને પાગલ જેવી હતી, પણ આમ અચાનક તમને જોઈ અને આ ડાઈ કેવી રીતે થઈ ગઈ? અને ત્યારે ગુરુજી હસે છે અને એ શિષ્યને કહેવા જાય છે, પણ એ પહેલાં તો ત્યાં નેહડાના માણસો સૌ ભેગા થઈ જાય છે અને આ નેહડાના મુખી પણ ત્યાં આવે છે અને આ ગુરુજીના પગમાં પડતા કહે છે કે હે સંત મહાત્મા, તમને ક્યારેય એક સંતના રહેઠાણ વિશે તો ના પૂછવું જોઈએ, પણ હા એટલું જરૂર કહીશ કે હે મહાત્મા, તમે અમારા આવા નાનકડા નેહડામાં પધાર્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આવો અમારી મહેમાનગતિ સ્વીકાર કરો. અને પછી તો ત્યાં ગામના ઘણા માણસો પણ હાજર થઈ જાય છે અને પેલી દીકરી પણ ત્યાં ચૂપચાપ ઊભી રહી ગઈ છે. અને ત્યારે ગુરુજી અને આ મુખિયાજી વાતો કરતા હોય છે ત્યારે ચેલાથી રહેવાયું નહીં અને તે આ મુખીને પૂછે છે કે હે મુખિયાજી, આ દીકરી કોણ છે? અને હમણાં તો તે આ બધાને મારી નાખે એવી હરકતો કરતી હતી અને ગાંડપણથી ભરેલી હતી, પણ અચાનક આમ આવી સાજી અને સંસ્કારી કેવી રીતે થઈ ગઈ? અને ત્યારે મુખિયાજી કહે છે કે આવો સંતો, અમારા કુબામાં ચાલો, ત્યાં તમારી મહેમાનગતિ કરાવું અને તમને બધી વાત જણાવું છું. અને આમ કહી અને આ મુખિયાજી આ ગુરુ ચેલાને એક કુબામાં લઈ જાય છે અને પછી પૂછે છે કે ગુરુજી, તમે કોણ છો? ત્યારે ગુરુજી કહે છે કે હે મુખિયાજી, અમે ગુરુ ચેલો ઠેઠ ગિરનારની ગોદમાંથી આવ્યા છીએ અને અમે આ સંસારમાં કેવા કેવા માણસો છે અને કેવા કેવા આ સંસારના માણસો દુઃખ ભોગવી રહ્યા છે તે જોવા માટે અને જો અમારાથી બની શકે તો એમના દુઃખને ભાગવા માટે નીકળ્યા છીએ. પણ ત્યાં તો આ ચેલાથી ફરી રહેવાયું નહીં અને પૂછે છે કે હે મુખિયાજી, પેલી દીકરી કોણ હતી જે ગાંડપણથી ભરેલી હતી? અને ત્યારે આ મુખિયાજી ઉદાસ થઈ જાય છે અને તેમના આંખોના ખૂણા ભીના થઈ જાય છે અને પછી હળવેકથી કહે છે કે હે ગુરુજી, તમે જે જોઈ હતી ને એ દીકરી બીજી કોઈ નથી, પરંતુ મારી એકની એક સૌથી નાની દીકરી છે અને એ રોજ સવાર સાંજ આમ પાગલ બની જાય છે અને તે પાગલ બને ને ત્યારે તે હોશ હવાસ ખોઈ બેસે છે અને કોઈને ઓળખતી નથી અને લોકોનું ખૂબ જ નુકસાન કરે છે. અને આ મારા કબીલાના માણસો ખૂબ જ સારા છે કે એમનું આટલું બધું નુકસાન કર્યા પછી પણ તેઓ મગજ ઉપર લેતા નથી અને મને અને મારી દીકરીને કાંઈ કહેતા નથી. પણ ત્યારે ગુરુજી કહે છે કે સાંજ સવાર પાગલ થઈ જાય છે તો એનો મતલબ શું છે? અને ત્યારે મુખિયાજી કહે છે કે સવારે ઉગતા સૂરજની સાથે તે પાગલ બની જાય છે અને એક કલાક પછી પાછી તે સાજી થઈ જાય છે અને સાંજના સમયે સંધ્યા ટાણે પાછી તે એવા જ વિકરાળ સ્વરૂપમાં આવી જાય છે અને થોડીવાર પછી પાછી તે સાજી થઈ જાય છે. અને ત્યારે શિષ્ય કહે છે કે હે મુખિયાજી, આ બધું તેના જન્મની સાથે જ છે? કે ના ના, એને જન્મથી આવું બધું નથી થતું, પરંતુ મારી બહેનને આવી તકલીફ હતી અને તે પણ આમ જ ગાડપણ કરતી હતી, પણ જ્યારે તેનું મૃત્યુ થયું ને એના પછી મારી દીકરીને આવું થવા લાગ્યું છે. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારી બહેન પહેલાં આવું કોઈ કરતું હતું? ત્યારે મુખિયાજી કહે છે કે હા, અમારા પરિવારમાં સાતથી આઠ પેઢી પહેલાંથી આવું ચાલતું આવ્યું છે અને હરેક વાર પરિવારમાં કોઈ એકના એક દીકરી તો આવી ગાંડી થઈ જ જાય છે. અને ત્યારે ગુરુજી કહે છે કે તો તમે એમને ઠીક કેમ નથી કરાવતા? ત્યારે મુખિયાજી કહે છે કે હે ગુરુજી, અમે તો વર્ષોથી બસ આ જ કામ કરતા આવ્યા છીએ અને ના જાણે કેટ કેટલા દોરા ધાગા, ભુવા ભક્તો, સંતો મહંતો યજ્ઞો કરાવ્યા છે, પણ કોઈ જ ફેર આ દીકરીમાં પડતો નથી. અને અમારા દાદાજી પણ વાતો કરતા કે અમુક વાર તો અહીંયા જે ભુવાઓ આવતા ને એ પણ પોતાનો સામાન લીધા વગર અહીંયાથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જતા. તેથી હવે આ નેહડાના બધા માણસો એમ કહે છે કે તમારા પરિવાર ઉપર કોઈક ચૂડેલનો સાયો છે અને તે તમારા ઘરમાં બધું સમાપ્ત કરી નાખશે અને એક એક કરી અને આ કબીલાને પણ તે તહેસ નહેસ કરી નાખશે. અને આ દીકરીના શરીરમાં હવે તો મને પણ એવું જ લાગે છે કે કોઈક ચૂડેલનો વાસ છે, કેમ કે રોજ સંધ્યાના સમયે તે અમારા ગામનો એક ઘટાદાર પીપળો છે કે જે ખૂબ જ વર્ષો જૂનો છે, તેની પાસે જઈ અને તેની ડાળી ઉપર બેસી અને આ દીકરી હિંચકા ખાવા લાગે છે, ગાવા લાગે છે અને ખડખડ દાંત કાઢી અને હસવા લાગે છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આમાં તને શું લાગે છે? કે ગુરુજી, આટલી બધી પેઢીઓથી આમને આવી રીતે હેરાન કરતી આવી છે તો નક્કી તે ચૂડેલ જ હશે, બાકી મને તો બીજું કાંઈ લાગતું નથી. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે એ દીકરીને મારી પાસે લાવો, એના હાથે હું એક દોરો બાંધું છું, એના પછી તેને કાંઈ નહીં થાય. અને ત્યારે મુખિયાજી કહે છે કે હે ગુરુજી, માફ કરજો, પણ એના શરીર ઉપર એક હજારથી પણ વધારે દોરા બંધાવી ચૂક્યા છીએ, પણ એને કોઈ જાતનો ફેર પડ્યો નથી અને હવે તો આ દોરા ધાગામાં મને પણ વધારે વિશ્વાસ રહ્યો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારી જગ્યાએ તમે સાચા છો, પણ એકવાર અહીંયા એ દીકરીને મારી પાસે બોલાવો. અને ત્યારે એ દીકરી ગુરુજીની પાસે આવે છે અને આવી અને પછી તેને ગુરુજી કહે છે કે બેટા, તે જમવાનું જમી લીધું? કે ના ગુરુજી, એમ થોડું જમાય, અને અમારા ઘરે તમે મહેમાન થઈને પધાર્યા છો અને અતિથિ દેવો ભવ, અને તમે મહેમાન તો ભગવાનનું રૂપ ગણાવો અને મહેમાનને જમાડ્યા વગર અમારાથી થોડું જમાય. અને ત્યારે આ દીકરીની આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે આ દીકરીને કોણ કહે છે કે તે પાગલ છે? અરે રે, જુઓ તો ખરા, કેટલા બધા સંસ્કારથી ભરેલી આ દીકરી છે. અને પછી ગુરુજી આ મુખિયાજીના હાથમાં હાથ આપીને કહે છે કે હે મુખિયાજી, આ એક ગિરનારી સાધુનું તમને વચન છે કે આ દીકરીને સાજી કર્યા વગર હું અહીંયાથી જવાનો નથી અને આને સાજી કરીને બતાવીશ. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ દીકરીનો બાપ લાકડી પડે ને એમ ગુરુજીના પગમાં પડી ગયો કે હે ગુરુજી, તમે જો મારું આટલું કામ કરી દો અને મારી આ ભોળી દીકરીને સાજી કરી નાખો ને તો મારી ચામડીની મોજડી બનાવી અને તમને પહેરાવું, પણ મારી દીકરીને સાજી કરી દો ગુરુજી. ત્યારે દીકરી કહે છે કે હે બાપુ, તમે શું સાવ ગાંડા જેવી વાતો આ મહેમાન સામે કરો છો અને હું તો આ સાજી તાજી તમારી સામે તો ઊભી છું, મને ક્યાં કાંઈ થયું છે કે તમે મને સાજી કરવાની વાતો કરો છો?
અને ત્યારે ગુરુજી આ દીકરીના હાથે એક દોરો બાંધવાની કોશિશ કરે છે અને દોરો બાંધી અને જેવી ગાંઠ વાળવા ગયા ને એની સાથે જ આ દીકરીએ ગુરુજીની સામે મોટી મોટી આંખો કાઢી અને તેનું આખું સ્વરૂપ બદલાઈ જાય છે અને તેની સાથે જ આ બાવળે બાંધેલો એ દોરાના ત્રણ ટુકડા થઈ ગયા. ત્યારે આટલું કરતાં તો ગુરુજી સમજી ગયા કે માનો કે ના માનો, પણ આ દીકરીના શરીરમાં કોઈક તો એવી શક્તિ છે કે જે આ દોરાને એના શરીર સુધી બાંધવા નથી દેતી. અને ત્યારે મુખિયાજી કહે છે કે ગુરુજી, આ દોરો તો તૂટી ગયો, તો એને બીજો બાંધી નાખો. ત્યારે ગુરુજી કહે છે કે આ દીકરીને બાજુના ઓરડામાં મૂકી આવો, પછી દોરો બાંધીશ, અત્યારે આ દીકરીને દોરો બાંધાય એમ નથી. અને પછી આ દીકરીને બાજુના ઓરડામાં મૂકી અને મુખિયાજી પાછા આવે છે અને કહે છે કે હે ગુરુજી, કોઈ તકલીફ છે? ત્યારે ગુરુજી કહે છે કે હે મુખિયાજી, આ દીકરીના શરીરમાં કોઈ નાની મોટી વસ્તુ નથી અને જે પણ છે ને એ ખૂબ જ શક્તિશાળી અને ભયાનક છે અને એના કારણે જ આ દીકરી આવું ગાઢપણ કરી રહી છે. અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, તો એને બહાર કેવી રીતે કાઢશું અને તે જશે કે નહીં? અને ત્યારે ગુરુજી કહે છે કે પહેલાં તો આપણે એ જાણવું પડશે કે એ કોણ છે, ક્યાંથી આવી છે અને એ આ પરિવારને વર્ષોથી હેરાન કેમ કરે છે અને તેને આ પરિવાર પાસેથી એવું તો શું જોઈએ છે કે આ પરિવારની ભોળી ભાળી દીકરીઓને તે પાગલ કરી નાખે છે, એ પહેલાં જાણવું પડશે અને તેના ઉપર આપણે પૂરેપૂરું ધ્યાન રાખવું પડશે અને એના પહેલાં કાંઈ થઈ શકે એમ નથી અને અત્યારે તેને દોરો બાંધવો નથી. માટે હે મુખિયાજી, આ વખતે આ દીકરી જો આવું થોડા ઘણું પણ ગાઢપણ કરે ને તો તમે સૌથી પહેલાં મને જાણ કરજો, કેમ કે આ કોઈ નાની વાત નથી, આને ઓળખવી પડશે, નહીતર આ સંસ્કારી દીકરીને તમે ખોઈ બેસશો. અને ત્યારે મુખિયાજી કહે છે કે ના ના ગુરુજી, એવું આપણે નથી થવા દેવું અને તમે ગમે તેમ કરી અને મારી દીકરીને સાજી કરો. ત્યારે ગુરુજી પણ કહે છે કે તમે ચિંતા ના કરતા, હું આવી ગયો છું અને હવે એ દીકરીના શરીરમાં કોણ છે એ તો આપણે જાણીને જ રહીશું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો છે તો અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો આગળના ભાગમાં આપણે એ જાણીશું કે આ દીકરીના શરીરમાં એવું તો શું છે જે આ ગુરુજીના દોરાને પણ તોડી નાખે છે. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ તમને જોવા મળે છે. જય માતાજી.